નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોનો સંદેશ અમે અંતમાં આપને આપીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો આવો જોઈએ સરસ મજાની એક સમજવા જેવી વાર્તા. દોસ્તો, આ એક વાર્તા છે જે દરેકને ભાવુક કરી દેશે. એક અઠ્યાવીસ વર્ષની ખૂબ જ કદરૂપી અને કાળી છોકરી હતી. તેના દાંત પણ એ પ્રકારના હતા, પણ તેને પોતાના રંગ અને કદરૂપા દેખાવનો બિલકુલ અફસોસ નહોતો. તે હંમેશા માટે ખુશ રહેતી અને એક પણ મોટી ખાવધરી અને અભ્યાસમાં પણ એ મૂર્ખ હતી. ખાવધરી હોવાના કારણે તેનું શરીર છે એ ધીમે ધીમે નિરાકાર બની ગયું હતું. તેનો બીજો ગુણ એ હતો કે જ્યાં પણ રહેતી ત્યાં હસતી અને હસતી રહેતી અને બધા એને હસાવતી અને ખુશ રાખતી હતી. તે સારા દિલનો છોકરીનો બીજો પણ એક શોખ હતો. તે રસોઈ ખૂબ જ ઉત્સાહથી બનાવતી હતી અને રસોઈની સાથે સાથે એ રસોઈના જે મસાલા છે એ પણ એ જાતે પીસતી અને ખૂબ વ્યવસ્થિત બનાવતી હતી. ખૂબ જ ધ્યાનથી રસોઈના પુસ્તકો વાંચતી હતી. ટીવી અને રેડિયો પર રસોઈના જે કાર્યક્રમો આવે એ બધા જ કાર્યક્રમો વ્યવસ્થિત રીતે નિહાળી અને એ કાર્યક્રમની અંદરથી શીખી અને પોતાના ઘરમાં સરસ મજાની રસોઈ બનાવવાનો પ્રયાસ કરતી હતી. જ્યારે પણ તેને કંઈ રાંધવાનું થતું ત્યારે તે ખૂબ જ પ્રેમથી રસોઈ બનાવતી હતી, લોટ ભેળવતી હતી, ધીમા તાપે પૂરીઓ તળતી હતી અને ખૂબ જ પ્રેમથી ગીતો ગાતો ગાતી આ રસોઈને ગૂંજતી હતી. ભલે શાકભાજીની ચટણી હોય, ખીર હોય, મટર પનીર હોય, બધું જ સ્વાદિષ્ટ રાંધતી હતી. જેને પણ તેનું ભોજન ચાખ્યું છે એના વખાણ કર્યા વિના રહી શકતા ન હતા. તેની રસોઈમાં ખૂબ જ અદ્ભુત અને અસાધારણ પ્રતિભા છે એ પ્રાપ્ત કરી હતી અને રસોઈની અંદર પોતે ખૂબ જ ખ્યાતનામ બની ગઈ હતી. પરંતુ કમનસીબી એ હતી કે તેના કાળા રંગ અને કદરૂપાના કારણે તેમની સાથે કોઈ લગ્ન કરવા કે સગાઈ કરવા તૈયાર નહોતું હતું. તેની માતા એ પણ તેમને ખૂબ પ્રેમ કરતી હતી. આજ સુધી તેની માતાએ તેને ક્યારેય ઠપકો આપ્યો ન હતો અને તે તેની માતાને પણ ખૂબ જ પ્રેમ કરતી હતી. માતા અને દીકરી બંને ખૂબ સારી રીતે હતા હતા. દર વખતેની જેમ આ વખતે પણ આજે સવારે તેના લગ્ન માટે છોકરીને જોવા આવેલા બધા લોકો છે એ ખોરાકની ખૂબ પ્રશંસા કરી, પરંતુ છોકરીને જોઈ અને તેઓના ચહેરા છે એ ક્રોધિત થઈ અને એ લોકો ચાલ્યા ગયા. છોકરી પણ તૈયાર થઈ ગઈ અને કોઈને કહ્યા વિના ક્યાંક જતી રહી. સાંજે જ્યારે તે પાછી આવી ત્યારે ઘરનું વાતાવરણ છે એ ખૂબ ગમગીન બની ગયું હતું અને ખૂબ ગરમ હતું. એકબીજાને કોઈને બોલાવી ન શકાય એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. પિતા માતા પર ખૂબ ગુસ્સે હતા અને કહી રહ્યા હતા કે તમને ખબર નથી કે તેમણે આ કમનસીબ છોકરીને કયા પાપમાં મેળવી છે. તે ઘણીવાર તેના પિતા પાસેથી એમની માતા છે આ સાંભળતી હતી, પરંતુ તેની તેના પર કોઈ પણ અસર થતી ન હતી. તે ખૂબ જ ખુશીથી તેની માતાને કહેવા ગઈ અને કહ્યું કે માં, મને ખૂબ ભૂખ લાગી છે.
પહેલાં મને કંઈક ખાવાનું આપો, પછી જે કાંઈ વાત હશે એ આપણે કરીશું, એમ કહી અને એમની મા પાસે એમણે ખાવાનું માગ્યું. એવામાં તેના હાથમાં એક પ્રમાણપત્ર અને એક ચેક પણ હતો. તેની માતા છે એ ખૂબ જ ગુસ્સામાં શાક શાકભાજી કાપી રહી હતી અને આ દીકરીની તરફ જોયા વિના બોલી રહી હતી કે તું ખરેખર કમનસીબ છે, કાશ તું જન્મતાની સાથે જ જો મરી ગઈ હોત ને તો મારે આજે આ દિવસ જોવો ન પડ્યો હોત. પચાસ લગ્નના પ્રસ્તાવમાંથી કોઈ પણ છે એ તને ગમતા નથી અથવા તો તું કોઈને ગમતી નથી. કમનસીબ છોકરી, તેની માતા પાસેથી આવી અપેક્ષા નહોતી. આવું એમને સાંભળી અને એનું હૃદય છે એ ડૂબી ગયું અને તેની ખુશી છે એ ગાયબ થઈ ગઈ. તેણે તેની માતાને દુઃખથી કહ્યું, હું ખરેખર કમનસીબ છું માતા, હવે શું મારે મરી જવું જોઈએ? એવું બોલતી વખતે તેનું ગળું છે એ દબાઈ ગયું અને અવાજ પણ બેસી ગયો અને તેનો ચહેરો છે એ લાલ થઈ ગયો. માતાએ ગુસ્સામાં કહ્યું, જા, મરી જા, જેથી બધાને શાંતિ મળે. પછી તે કમનસીબ છોકરી તેના રૂમમાં ગઈ, દરવાજો બંધ કરી દીધો. થોડી વાર પછી માતાને પોતાની ભૂલનો અહેસાસ થયો અને અહેસાસ થતાં તે રૂમ તરફ દોડી ગઈ. રૂમમાં જઈ દરવાજો નતો ખોલતો એટલે ફોન કર્યો, છતાં પણ દરવાજો ન ખોલ્યો. ત્યારે માતાએ દરવાજાને જોરથી ધક્કો માર્યો. જોરથી ધક્કો મારતાની સાથે જ દરવાજો ખુલતા જ માતાએ જોયું તો એ કમનસીબ કાળી છોકરીનો મૃતદેહ છે એ સામે લટકતો હતો અને તેની જીભ તેના દુપટ્ટામાંથી બહાર નીકળી રહી હતી અને બાજુમાં એક પત્ર અને એક પ્રમાણપત્ર એ પડ્યું હતું અને એક લાખ રૂપિયાનો ચેક એ પણ રાખવામાં આવ્યો હતો અને પત્રમાં લખ્યું હતું કે માં, હંમેશા મેં તારું પાલન કર્યું છે. આજે જ્યારે તમે મને મરવાનું કહ્યું છે ત્યારે પણ હું તમારી આ વાતનું પાલન કરી રહી છું અને હવે તમે કોઈ નસીબ કમનસીબ છોકરીના માતા નહીં કહેવામાં આવે. તમને કોઈ વ્યક્તિ છે એ કાળી કે કદરૂપી છોકરી છું અથવા તો કમનસીબ છોકરીના માતા છું એવું કોઈ નહીં સંભળાવે. આજથી આ વાતમાં હું તમને છુટકારો આપું છું. મેં ગણવામાં ભણવામાં ઘણા બધા પ્રયાસ કર્યા પણ મારા મનમાં કંઈ જ ન આવ્યું, પણ ભગવાને મને આવી બનાવી છે. માં, આમાં મારો શું વાંક છે અને આમાં હું શું કરી શકું છું? બધા મને કાળી, કમનસીબ, મૂર્ખ કહેતા હતા, મને ખરાબ નહોતું લાગતું, પણ તમારી વાત સાંભળી અને આજે મને ખૂબ ખરાબ લાગ્યું, ખૂબ દુઃખ લાગ્યું અને એટલે જ મેં આજે તમારી આજ્ઞાનું પાલન કરી અને મારા મૃત્યુને મેં વાલું કરી લીધું છે, મારી પ્રિય માં. અને હા, આજે છે ને રાષ્ટ્રીય સ્તરની જે રસોઈની સ્પર્ધા હતી એ સ્પર્ધામાં મને પહેલું ઇનામ અને એક લાખ રૂપિયાનો ચેક અને ફાઇવ સ્ટાર હોટલમાં માસ્ટર શેફ તરીકેની નોકરી પણ મને મળી ગઈ છે. આટલું જ આ પત્રની અંદર લખ્યું હતું. અને તમે જાણો છો માં, આજે મારા જીવનનો સૌથી ખુશીનો દિવસ હતો, કારણ કે ત્યાં પહેલીવાર બધાએ મને કહ્યું હતું કે જુઓ, આ છોકરી કેટલી ભાગ્યશાળી છે. જીવનમાં પ્રથમવાર મને જે પ્રમાણપત્ર મળ્યું હતું ત્યારે મને આ શબ્દ સાંભળવા મળ્યા હતા. ઘરમાંથી તો ક્યારેય મને આવા કોઈ શબ્દ કીધા ન હતા. મિત્રો, વાર્તાની નોંધ કે જો દીકરી છે તો આવતીકાલ છે, એનો આદર કરીએ. કોઈ પણ વ્યક્તિને રંગરૂપથી આપેલા છે કે ઈશ્વર આપેલા છે, એમાં માણસ કંઈ કરી શકતો નથી. પરંતુ જ્યારે કોઈ કદરૂપા કાળા હોય તો સામે એમનામાં બીજા પણ ગુણ હોય છે. અને હંમેશા અધૂરી વાતનું જ્યારે કોઈ સાંભળે નહીં અને એનું જ્યારે પાલન ન કરે ત્યારે આવી પરિસ્થિતિ થતી હોય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ વાર્તાને વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.